નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લીના માલપુરમાં ભરાતા અમાલકી એકાદશીના લોકમેળાનું અનેરું મહત્વ રહેલું છે. માલપુરમાં હિન્દુ સંસ્કૃતિ મુજબ એકાદશીના મેળાથી હોળીના પર્વની શરૂઆત થાય છે અને લોકો ઉત્સાહપૂર્વક હોળીના તહેવારનો ઢોલ નગારા વગાડીને શરૂઆત કરે છે. ફાગણ સુદ એકાદશી એટલે આમલકી એકાદશી. આ દિવસે ગુજરાતભરમાં વિવિધ સ્થળોએ લોકમેળા યોજાતા હોય છે. તેમાં અરવલ્લી જિલ્લાના ગુજરાત રાજસ્થાન સરહદે આવેલ માલપુર ખાતે ભરાતો પરંપરાગત લોકમેળો લોકો માટે આકર્ષણ જમાવ્યું છે. આ લોકમેળામાં અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગર, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી હજારોની સંખ્યામાં સહેલાણીઓ મેળો માણવા માટે ઉમટી પડ્યા હતા અને ધાણી, કપડાં, રમકડાં, ઘરની ચીજવસ્તુઓ વગેરે હોળીની ખરીદી કરતા નજરે પડ્યા હતા. ફાગણ સુદ એકાદશીથી ગ્રામ્ય વિસ્તારોમાં હોળીના ઢોલ વગાડવાની શરૂઆત થાય છે અને છેક રંગ પાંચમ સુધી ઢોલના તાલે રશિયા ગાઈને હોળીના પર્વની ઉજવણી કરે છે. માલપુર ખાતે યોજાયેલ લોકમેળામાં તમામ સમાજના લોકો ભાતીગળ પહેરવેશમાં સજ્જ થઈ ઉમટી પડ્યા હતા અને હોળીના ફાગ ગાઈને હોળીના પર્વની શરૂઆતનો આનંદ માણ્યો હતો. આમ મેળામાં બાળકો, યુવાનો, મહિલાઓ સૌ કોઈ માલપુરના આમલકી એકાદશીના મેળામાં ઉમટી પડીને અનેરો આનંદ માણ્યો હતો અને હોળીના તહેવારની ખરીદીની શરૂઆત તેમજ ઢોલ નગારા વગાડીને હોળીના પર્વની ઉજવણીની શરૂઆત કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Malpur. આમલકી અગિયારસના મેળામાં આવતા હજારો લોકોને ઠંડુ પાણી પીવા મળી રહે તે માટે માલપુર ચાર રસ્તા ઉપર જાયન્ટ્સ માલપુર દ્વારા પાણીની સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જાયન્ટસ માલપુર પ્રમુખ મહેશભાઈ પટેલ, મંત્રી અમરીશભાઈ પંડ્યા, વિઠ્ઠલભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ અતુલભાઈ સુથાર, પૂર્વ ધારાસભ્ય ભીખીબેન પરમાર સહિત જાયન્ટ્સ સહિયર પ્રમુખ રીટાબેન સુથાર, પૂર્વ પ્રમુખ દક્ષાબા રાઠોડ, ઉપપ્રમુખ હિનાબેન ત્રિવેદી, અરવિંદભાઈ મહેતા, જયેશભાઈ ત્રિવેદી અને જાયન્ટ્સ મીડિયા કન્વીનર અલ્પેશભાઈ ભાટિયા વગેરે ઉપસ્થિત રહીને પાણીની સેવા પૂરી પાડીને સરાહનીય કાર્ય કર્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Malpur.
મહેશભાઈ પટેલ, પ્રમુખ શ્રી જાયન્ટ્સ માલપુર. આજે ઓબળી અગિયારસના દિવસે ચાર રસ્તા ઉપર અમારા જાયન્ટ્સ માલપુર અને જાયન્ટ્સ સૈયર દ્વારા પાણીના પરબનો આજે હજારો સંખ્યામાં જ્યારે મેળાની અંદર બાળકો, વડીલો અને યુવાનો જ્યારે મેળાની મજા માણવા આવી રહ્યા છે ત્યારે પાણીની પરબની વ્યવસ્થા જાયન્ટ્સ ગ્રુપ દ્વારા કરવાઈ છે. આજે જેમાં ઉપસ્થિત મારા જાયન્ટ્સના મંત્રી શ્રી અમરીશભાઈ અને અમારા પૂર્વ ધારાસભ્ય મંત્રી શ્રી ભીખીબેન, અરવિંદ કાકા, અમારા જાયન્ટ્સના સિનિયર વિઠ્ઠલભાઈ, અમારા પૂર્વ પ્રમુખ અતુલભાઈ, જાયન્ટ્સ પ્રમુખ સૈયર રીટાબેન, દક્ષાબા, મીનાબેન અને અમારા સર્વે કાર્યકરો જાયન્ટ્સના મિત્રો દ્વારા, બંને ગ્રુપો દ્વારા આજે ખૂબ સુંદર પાણીના પરબની વ્યવસ્થા કરી છે અને જેના થકી આટલી ગરમીમાં બાળકો અને વૃદ્ધો, યુવાનો જે કોઈ જ્યારે મેળો માણવા આવે છે અને ઓબલી અગિયારસનો મેળો જ્યારે માલપુરમાં ખૂબ પ્રખ્યાત છે, વર્ષોથી ચાલતો, ત્યારે આ લોકો પાણી પીને સંતોષ માને છે, જાયન્ટ્સની સેવાને ખૂબ બિરદાવે છે.